ચાલો મિત્રો, આજ હું તમને બતાવીશ કે આપણે બીરીયાની એટલે અખની કેવી રીતે પકાવવામાં આવે અને કેવી રીતે તેને બનાવવામાં આવે દરિયામાં. આજ આપણે અખનીનો બ્લોગ બનાવીશું અને દેખાડીશું કે કેવી રીતની અખની બનાવવામાં આવે.
Lighten up, take me on your magic river. Tell me all
હાલો મિત્રો, આપ જોઈ શકો છો કે આપણે આવી ગયા છીએ અખનીના હોંઢિયા, જો બાજુવાળા વાણવાળા વેપેલા છે. ને હવે આપણે બનાવવાની છે એમાં અખની. કેવી રીતે દરિયામાં અખની બનાવવી એ પણ તમને અમે બતાવીશું. જોઈ શકો છો, અમારે દિવ્યેશભાઈ લોહીલી મારવાની ચારીમાં છે. દિવ્યેશભાઈ લોહીલી માર લઉં, દિવ્યેશભાઈ લોહીલી માર લઉં. બસ દિવ્યેશભાઈ ખેંચે રાખો ખાઈ ગામાં. તમે અમારા મિત્રોને બતાવીશું કે દિવ્યેશભાઈ લોહીલી મારીને કેવી રીતે હોંઢિયા પકડ્યા. જોઈ શકો છો, આવી રીતે લોહીલી મારવામાં આવે અને હોંઢિયા પકડવામાં આવે. જોઈ શકો છો કે કેવી લોહીલી છે એ. આ આપણે હોંઢિયાનો જાલો છે. જોઈ શકો છો કે આ હોંઢિયાનો જાલો દિવ્યેશભાઈ થોડોક બતાવી દેશો. હા, રેડી. હલો, માથે ખેંચી લો એને. જોઈ શકો છો કે આવી ગયો છે જાલો. ને આ છે ટવણા, જે પાણીમાં તરે ઈ, એમાં બાંધીને જાલો ફેંકી દીધો બાજુવાળાએ. હવે એ હોંઢિયાને આપણે અખની બનાવવામાં આવશે. હવે જોઈ શકો છો કે આપણે અખની ખાવાનું ટાણું થાય તેમને બતાવીશું કે અખની કેવી રીતે બનાવવામાં આવે ને કેવી રીતે અમે ખાઈએ. મિત્રો, આપ જોઈ શકો છો કે આપણે આ ઝાલામાં હોંઢિયા આપેલા હતા, એ હોંઢિયા આવી ગયા છે. હવે એને આપણે રોહિતભાઈ ખોલી રહ્યા છીએ, કારણ કે એને હમા કરવા પડે. જોઈ શકો છો કેવી રીતના સમા કરે એ. આ આપણે દિવ્યેશભાઈ એ પણ આડી સમા કરવા લાગશે રોહિતભાઈને, એટલે ગાયકામાં અગ્નિ પાકે. જોઈ શકો છો કે દરિયામાં ઝીંગા બાજુવાળા વાણવાળા પણ આપે. અહીંયા ઝીંગાની કાંઈ કિંમત ન હોય, ગમે એ વાણે તમે જાઓ એટલે તમને શાક મળી જાય. હવે અમારે રોહિતભાઈ આડી ઝીંગા કાઢે અને કેવી રીતના સમા કરે અને કેવી રીતની અગ્નિ પકાવે તમને બધું બતાવીશું. જોઈ શકો છો કે એટલા હોંઢિયા આપ્યા બાજુવાળા વાણવાળા. અમે તો આને પટ્ટો કહેવામાં આવે ને ટાઈની કહેવામાં આવે, તમે આને શું કહેવામાં આવે? તમારી ભાષામાં તમે કયું આને હોંઢિયું કહો તે અમને બતાવીશો. ને અમારે આ ભાવેશભાઈ છે, જો અટાણે લોયલી નાખવાની ચારીમાં છે, પણ પકડીને ઊભા છે, લોયલી નાખવાનો સમય નથી થયો. અમારે એક ભાઈ છે એ હોંઢિયા હાથે ફોલે. દિવેશભાઈ બતાવો કેવી રીતે ફોલે. જોઈ શકો છો કે આવી રીતના હોંઢિયા ફોલવામાં આવે.
પાછું એકદમ દિવ્યેશભાઈ બતાવી દેજો કે હોંડિયા કેવી રીતના ફોલવામાં આવે. જોઈ શકો છો અમારા દિવ્યેશભાઈ હોંડિયા કેવી રીતના ફોલે. જો તમારે હોંડિયા ફોલવાનું શીખવું હોય તો અમારા દિવ્યેશભાઈ પાસે આવી શકો છો, અને હોંડિયા કાપવાનું શીખવું હોય તો આ ભાઈ પાસે. જોઈ શકો છો રોહિતભાઈ કેવી રીતના સોંઢિયા કાપો તમે બતાવી દેજો. જો આ રીતના હોંડિયા કાપવામાં આવે અને નાખવામાં આવે ને આ દિવ્યેશભાઈ હોંડિયો ફોલે એ તમને બતાવી છે કેવી રીતનું લાગે, એ આ રીતનું લાગે, જોઈ શકો છો. હવે આ હોંડિયાને તમે શું કહેવા છો અને કે શું કહેવામાં આવે આનું નામ તમારી ભાષામાં તે પણ અમને કોમેન્ટમાં કહેજો. અમારું કામકાજ ચાલુ છે. જો અમારો વિડીયો ગમે તો દરિયાની મોજ અમારી ચેનલને લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આવા નવા વિડીયો જોવા માટે અમને કોમેન્ટ કરજો, કારણ કે અમને ખબર પડે કે અમારા મિત્રોને આવા વિડીયો જોવાનું પસંદ છે, એટલે અમે બનાવવામાં અમને પણ મજા આવે.
Hold on, girl, now wait just a minute.
હાલો મિત્રો, જોઈ શકો છો કે આપણે આ ડુંગળી છે એ કાપવાની બાકી છે. આપણે ભીખાભાઈ અહીંયા ધાણાને ટેમેટાને કાપી રહ્યા છીએ મસાલો મિક્સ કરીને. જોઈ શકો છો દરિયામાં કેવી રીતે અગ્નિ બનાવવામાં આવે. જોઈ શકો છો કે ટેમેટા અને ધાણા કપાઈ ગયા છે, મસાલો મિક્સ થઈ ગયો છે. દરિયામાં કેવી રીતની અગ્નિ બનાવવામાં આવે તે જોઈ શકો છો. અમારો વિડીયો પૂરો જોજો, તમને બતાવીશું કે દરિયામાં કેવી રીતની અગ્નિ બનાવવામાં આવે. અત્યારે કામકાજ ચાલુ છે અગ્નિનું, જોઈ શકો છો. આ આપણો ચૂલો છે, જોઈ શકો છો તેમાં અગ્નિ બનાવવામાં આવે. કેવી રીતનો દરિયામાં ચૂલો આવે જોઈ શકો છો તમે કે આવી રીતનો ચૂલો આવે દરિયામાં. રેડી કેમ અગ્નિ બનાવીશું એ પણ તમને દેખાડીશું. આ આપણે આવી ગયા છે ઝીંગા, જો રોહિતભાઈ અને દિવ્યેશભાઈએ કાપેલા છે તે જોઈ શકો છો. હવે આપણે આ ઝીંગાને અહીંયા મૂકી દઈશું, કારણ કે આપણો આ ધાણા ટમેટા ને બધું કપાઈ જાય પછી આપણે અગ્નિ બનાવવાનું સ્ટાર્ટ થાય. જોઈ શકો છો. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દરિયાની મોજ.
I've tried so many times to tell you this is as good as I can be. Why isn't it enough to be faithful and also be the hit of the party? Let's just break it down to you and me uptown, dancing all around till the disco ball pops. But I have to be me, and everyone can see your anger is misplaced, and I'm gonna tell ya.
Don't hate me 'cause I get attention. Don't turn me into what I'm not. I have to be me 24.
હાલો મિત્રો, આપ જોઈ શકો છો કે આપણે ચૂલામાં લાકડા નખાઈ ગયા અને ડીઝલ પણ નખાઈ ગયું છે. હવે તેને કરવાનો છે તાપ. જોઈ શકો છો અમારા ભીખાભાઈએ માચીસ ગોતી લીધી. હવે આડી કરશે ભડકો ને પછી પકાવશે અગ્નિ. હાલો થઈ ગયો ભડકો, જોઈ શકો છો કે આપણા ચૂલામાં લાગી ગઈ છે આગ. અને હવે આપણે અગ્નિ બનાવવાનું કામકાજ ચાલુ કરીશું.
I ain't never gonna stop now, baby.
આવી રીતે દરિયામાં રાંધવાનું આવે, જોઈ શકો છો બધી બાજુ ખુલ્લું હોય, સારી કોલી પવન આવે, રાંધવાવાળાને બહુ મુસીબત થાય, આખું માલી પાણી વયા જાય, ધવાડા એટલા લાગે તોય બિચારાને રાંધવું પડે.
Never gonna stop now, baby.
આપણા દેગણામાં નખાઈ ગયું છે તેલ, અને દેગણું કહેવામાં આવે. દેગણામાં તેલ ને ડુંગળી નખાઈ ગઈ છે. હવે આ ડુંગળી પાકે એ પછી શું નાખે એ આપણે જોવાનું છે. આપણે થઈ ગઈ છે આગ ને અટાણે આપણું તેલ ગરમ થવા આવ્યું છે, જોઈ શકો છો. ફરતી બાજુ ધવાડો થાય, વાવડો એટલો છે, મને એટલા ધવાડા લાગે તો માનો કે રાંધવાવાળાને કેટલા ધવાડા લાગતા હશે. દરિયામાં એક રાંધવાનું કામ જ બહુ અઘરું હોય. રાંધવાવાળાને વરસાદ હોય, ગમે એવું હોય, વાવડો મોજો કે તોફાન હોય તોય તેને બિચારાને રાંધીને આપવું પડે. જોઈ શકો છો ધવાડા તો તમે જોઈ જ રહ્યા હશો કે કેવો થાય છે.
Two hearts running wild.
આ અગ્નિનો વિડીયો જોવા માટે બન્યા રહેજો.
Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all
જોઈ શકો છો મિત્રો કે આપણે આ મસાલો નખાઈ ગયો છે અને હલાવવાનું ચાલુ કરી નાખ્યું ભીખાભાઈએ. ઝીંગાને ધોવાનું કામકાજ ચાલુ છે.
The moonlight, the summer sky, it was the best we ever had. And we'll stay young forever. We'll never have regrets. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. We're gonna be, we're gonna be two hearts running wild. I never really know what's going on. Look at me sometimes like all you want to do is run.
ઝીંગા પાકવાની તૈયારીમાં છે હવે.
Hear me out, hear me out. It's all the
ભાઈ ભીખાભાઈ જાય કાઢી રહ્યા છે પાણી, થાળી ધોવા માટે કાઢતા લાગે છે પાણી. ક્યાં અરે અગ્નિ નાખવા માટે પાણી કાઢ્યું, જોઈ શકો છો. એક થાળી, બે થાળી, ત્રણ થાળી. ભીખાભાઈ ત્રણ થાળી આપણે પાણી નાખ્યું છે દેગણામાં ને હલાવવાનું કામકાજ ચાલુ છે, જોઈ શકો છો. ફાઇનલી આપણું મસાલો તૈયાર કરવા માટે હવે આડી જેવો ઉકારો આવે તેવા જ ભીખાભાઈ ચોખા નાખશે, ત્યારબાદ આપણે અગ્નિ પાકી જશે. બન્યા રહેજો અમારી ચેનલ દરિયાની મોજમાં.
things you never show. There are the things I want to know.
Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess
ભાઈને જોઈ શકો છો કે ભીખાભાઈ ભારો નાખી દીધો લોહીની માથે. એટલે ભારાંબવાનું કામકાજ ચાલુ છે રોહિતભાઈનું.
Here we go. You could take me there tonight. Whoa, this life is all we own.
ભાઈ થાળી ધોઈ રહ્યા છે મસાલાવાળી, જેમાં મસાલો મિક્સ કર્યો હતો.
If you can't let it go, I never really know what's going on. And even when you're next to me, I feel like you were gone. It's all the things you never show.
જોઈ શકો છો કે અમારા દિવ્યેશભાઈ આવી ગયા છે આટા મારીને. હાલો મિત્રો, આપ જોઈ શકો છો કે આપણે ભીખાભાઈએ ચોખા કાઢી લીધા છે. જોઈ શકો છો કે એક થાળી ચોખા કાઢ્યા છે.
But if you don't wanna tell me now, I guess I'll never know.
જોઈ શકો છો કે આપણે આ 7 જણાના ચોખા છે, 7 જણા માટેના જમવાનું છે. આ ચોખાને ધોવાનું કામકાજ ચાલુ છે. જોઈ શકો છો કે કેવી રીતના ચોખા ધોવામાં આવે. ચોખા નાખવાનું કામ થઈ ગયું છે. ચોખા અગ્નિમાં પડી રહ્યા છે. જોઈ શકો છો કે આપણે આ ચોખા નાખી દીધા.
No, oh, oh. Hold on, girl, now wait just a minute. I've got something to say, you should hear it. Oh, I'm happy to make time for your feelings, but you have to admit I already do. Let's just break it down to you and me uptown, dancing all around till the disco ball pops. But I have to be me, and everyone can see your anger is misplaced, and I'm gonna tell ya, don't hate me 'cause I get attention. Don't turn me into what I'm not. I have to be me 24/7, and I ain't never gonna stop.
No, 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 no. No, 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 no. Oh, no, no, no. No, oh, oh, oh. And I ain't never gonna stop. Come on. Listen to me. I've tried so many times to tell you this is as good as I can be. Why isn't it enough to be faithful and also be the hit of the party? Let's just break it down to you and me uptown, dancing all around till the disco ball pops. But I have to be me, and everyone can see your anger is misplaced, and I'm gonna tell ya. Don't hate me 'cause I get attention.
હાલો મિત્રો, આપ જોઈ શકો છો કે આપણે અગ્નિ પાકી ગઈ છે. એ થાળીઓ કાઢવાની ચારીમાં છે.
Don't turn me into what I'm not. I have to be me 24/7. And I ain't never gonna stop. No, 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 no.
જોઈ શકો છો કે આપણે અગ્નિ કરવાનું કામકાજ ચાલુ છે.
No, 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 no. Never gonna stop. No, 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 no. Yeah, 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 yeah. I ain't never gonna stop. No, no. Oh, I ain't never gonna stop. Yeah. I ain't never gonna stop now, baby.
જોઈ રહ્યા છો કેવી રીતના અગ્નિ કાઢી રહ્યા છે અને કેવે કાઢી રહ્યા છે.
Hey, yeah, yeah. Oh, no, no, no.
આ ટાઈપ અગ્નિ કાઢવામાં આવે.
Never gonna stop now, baby. Woo-hoo. Never gonna stop now, baby.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run.
હાલો મિત્રો, આપ જોઈ શકો છો કે આપણે અગ્નિ પાકી ગઈ છે. આપણે અગ્નિ પાકી ગઈ છે ને હવે આપણે અગ્નિ ખાવાની ચારીમાં જ છે. જોઈ શકો છો કે આ બધી અગ્નિની થાળીઓ નખરી ગઈ છે. હવે આ બધા આપણા માણસો છે જો ખાવા બેઠી ગયા છે. જોઈ શકો છો આ સાઈડ પણ છે, તો ખાવા બેસી ગયા છે. કુલ 7 જણા છે, અમે 2 જણા ઓલી સાઈડ ખાવા બેઠા, 4-5 જણા અમે અહીંયા છીએ. આ અમારો અગ્નિનો વિડીયો જો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. જય માતાજી.